નમસ્કાર મિત્રો, હું મનસુખ સાકરિયા, જિલ્લા પંચાયત વિરોધ પક્ષ નેતા. મિત્રો, થોડા સમય પહેલાં જિલ્લા પંચાયત જૂનું બિલ્ડિંગ પાડી અને ત્યાં નવું બિલ્ડિંગ બનાવવાનું હોવાથી કામ ચલાવ વહીવટ માટે જૂના કોર્ટ બિલ્ડિંગની અંદર આ કચેરી છે એને ટ્રાન્સફર કરવામાં આવી કે ફેરવવામાં આવેલી છે. જેના અનુસંધાને ખાલી ફેરવવા માટે, સાફ સફાઈ કરવા માટે, પાણીની વ્યવસ્થા માટે અને બીજી અન્ય ટાપક ટૂપક સુવિધાઓ ઊભી કરવા માટે આ જિલ્લા પંચાયતના તંત્રએ સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયા સરકારના છે એ વાપર્યા છે. તો મારે મિત્રો એ વાત કેવી છે આ શાસકોને કે જેને પૈસા વાપર્યા છે એમને કે સાત માળના બિલ્ડિંગની એક સાફ સફાઈ માટે બાર લાખ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. મિત્રો, આખું વર્ષ તમે સાફ સફાઈ કરો તો પણ બાર લાખ રૂપિયા ન થાય, તો ખાલી એક એક વખતની સાફ સફાઈ માટે તમે બાર લાખ રૂપિયા કેવી રીતે ચૂકવ્યા? આ એક સવાલ છે. કંઈક ને કંઈક આમાં રંધાઈ રહ્યું હોય એવું દેખાય છે. બીજી, સ્થળાંતર કર્યું એ ચાલુ ઓફિસમાંથી આપણે આ ઓફિસમાં લાવ્યા અને કંઈક નાની મોટી વસ્તુઓ લીધી, એની પાછળ બાર લાખ ત્રેવીસ હજાર રૂપિયા વાપરવામાં આવ્યા છે. તો એવી તો કઈ વસ્તુઓ લેવામાં આવી છે કે જેની પાછળ આવો બાર સાડા બાર લાખ રૂપિયાનો મસ્ત મોટો ખર્ચો કરવા પડે? તો આમાં પણ કંઈક ને કંઈક રંધાઈ રહેલું હોય, કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થયેલો હોય એ સીધે સીધું દેખાય છે. આગળ પાણીની સુવિધા માટે સોળ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા વાપરવામાં આવ્યા છે. તો આ અગાઉ કોર્ટ બિલ્ડિંગમાં બધા પ્લમ્બર તો હોય જ અને હતું જ, તો ત્યાં સોળ લાખ રૂપિયામાં તમે અત્યારે નવું પ્લમ્બર કરો, આ તમામ વસ્તુ નવી ઊભી કરો તો પણ સોળ લાખ રૂપિયા ન થાય. જે આ તંત્રએ રિપેરિંગના નામે સોળ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયાના બિલો છે એ ઉધાર્યા છે અને પાસ પણ કરી દીધા છે. આગળ આ બિલ્ડિંગની અંદર કલર કરવા માટે, કોઈ નાના મોટા પડદા નાખવા માટે પણ મસ્ત મોટો ખર્ચો કરવામાં આવ્યો છે. એમાં પણ બાર લાખથી વધારે બિલ છે બનાવવામાં આવેલ છે. તો હું આપને એ કહું છું કે આ બિલ્ડિંગને અંદર જ કલર કર્યો છે, તમે આખા બિલ્ડિંગમાં તો ક્યાંય કલર પણ કર્યો નથી. બહારની સ્થિતિમાં તો તમે જોઈ શકો છો કે આજે પણ પોપડા પડે છે, આજે પણ ઈંટું દેખાય છે, આજે પણ તળિયા દેખાય છે. ગમે ત્યારે ત્યાંથી ત્યાં પ્લાસ્ટર નીચે આવે એવી શક્યતા છે. કોઈ પણ માણસને કે કોઈ અધિકારીને જાનમાનની હાનિ થાય એવી શક્યતા છે. તો તમે આ બાર લાખ રૂપિયા કલર અને રિપેરિંગના પડદા કલર પાછળ વાપર્યા છે, તો તમે ક્યાં કલર કર્યો બાર બાર લાખ રૂપિયાનો? બાર લાખ રૂપિયાના કલરમાં તો આખે આખા બિલ્ડિંગને રિનોવેશન થઈ જાય અને કલર થઈ જાય. તો આ પણ એક સવાલ છે. પરચુરણ કામ માટે, વિવિધ પરચુરણ કામ માટે ચાર લાખ ને એંસી હજાર રૂપિયા વાપરવામાં આવ્યા છે. તો આમ કુલ મળી અને સિત્તેરથી પંચોતેર લાખ રૂપિયાનો ખર્ચો છે કાગળ ઉપર દર્શાવવામાં આવ્યો છે. જે વાસ્તવમાં જે કામ થયું છે ત્યાં પાંચસોની નોટું તમે પાથરો તો પણ એટલી નોટું ન જોઈએ. છતાં પણ આ તંત્રએ સફાઈના નામે, પ્લમ્બરના નામે, પાણીના નામે, કલરના નામે, પરચુરણના નામે પંચોતેર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે.